અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું જે લોકો ભાજપ અને એનડીએ ના વર્તા પાણીની વાત કરતા હતા કાન ખોલીને સાંભળી લેજો તમિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની એનડીએ ની સરકાર બનવાની મિત્રો ખૂબ લાંબા સમય પછી હું મોરબી આવ્યો છું અને મોરબી પ્રદેશ મોરબી જિલ્લો આ પંથક એ પંથક છે ગમે એટલી મોટી મુસીબત આવે તો ખુમારીથી ઉભા થવાની કળા સમગ્ર ભારત માં ફૂટી ફૂટી ભરી હોય તો આપણા મોરબી ની અંદર ભરી હું બહુ નાનો હતો ત્યારે મચ્છુ અંદર જલ પ્રલય આવ્યો ડેમ આખો ધોવાઈ ગયો અને આખું મોરબી તબાહ થઈ ગયું હું આખા દેશમાં ફરું છું મિત્રો દેશમાં કોઈ બીજી જગ્યા હોય ને તો એ શહેરને ઉભા થતા પચાસ વર્ષથી વધારે ટાઈમ લાગે આજે કોઈ મોરબી જુએ તો જલ પ્રલયનું નામ નિશાન ના મળે એવું મોરબી તમે બધાએ બનાવી દીધું છું અને મિત્રો વતન પ્રેમ અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રી બહુ વિકસી પરંતુ જ્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ એમાંથી કશું મોરબીમાં નહોતું પરંતુ મોરબીના પાટીદાર સમાજે સિરામિક ઇન્ડસ્ટ્રીને નાખવી તો વતનમાં ઇન્ડસ્ટ્રી માટે સૌથી અનુકૂળ કોઈ જગ્યા હોય તો આપણું મોરબી છે અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રીને ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીને ભૂ પિતા કરવાનું કામ આપણા મોરબીના ભાયડાઓ કર્યું છે આ ક્ષેત્ર અનેક પ્રકારથી સમગ્ર સૌરાષ્ટ્રના વિકાસની ધૂરી બની સમગ્ર સૌરાષ્ટ્રમાં ઘડિયાળ બનાવવાની હોય મોરબી ટાઇલ્સ બનાવવાની હોય મોરબીએ દુનિયાભરમાં દેશભરમાં સૌરાષ્ટ્રનું નામ આગળ કર્યું એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રી હોય કે ફોર્જિંગ હોય દરેક ક્ષેત્રમાં મોરબીએ પોતાનું નામ આગળ કરવાનું કામ કર્યું છે અને અને મિત્રો એટલા માટે જ જ ભાજપની સરકારે તમારી સરકારે મોરબીને નગરપાલિકામાંથી નગર નિગમ બનાવવાનો નિર્ણય કર્યો છે જેથી આપણા વિકાસ રોકાય નહી આજે આપણા સૌ માટે ખૂબ સફરમો દાડો છે કોઈ બી સંસ્થા હોય કે કોઈ બી વ્યક્તિ હોય એનું નવું ઘર બને એનાથી સારો દિવસ ના હોય આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે ભાજપ કાર્યાલય એ ઓફિસ નથી હોતી આપણા સૌ માટે ભાજપ કાર્યાલય એક પ્રકારથી આપણું બીજું ઘર છે એ આપણે સૌ જાણીએ અને આજે હું હમણાં ઉદઘાટન કરીને આવ્યો અને મને લાગ્યું કે મોડેલ કાર્યાલય કોને બતાવવું હોય દેશમાં તો ક્યાં મોકલવા તો પહેલા હું તેલંગાણામાં મોકલતો તો હવે મોરબી વાળાઓ તમારા ત્યાં મોકલીશ એવું કાર્યાલય બનાવ્યું છે કાર્યાલય બનાવવા માટે જે જે લોકોએ માનસિક પાછળ પડી મહેનત કરવાનો અને આર્થિક યોગદાનનો જેમને પણ યોગ કર્યો છે એ સૌ કાર્યકર્તાઓને મારા પ્રણામ વંદન ગ્રાઉન્ડ પ્લસ ટુ લગભગ સત્તાવીસ હજાર વર્ગ ફૂટ એનું ક્ષેત્રફળ કોન્ફરન્સ રૂમ અધ્યક્ષીનો રૂમ મહાસચિવનું કાર્યાલય મહિલા મોરચા મોરચાઓની ચેમ્બર આઇટીની ચેમ્બર ભોજનની વ્યવસ્થા ઓડિટોરિયમ કોલ સેન્ટર અને સૌથી અગત્યની વાત આ કાર્યાલયમાં લાયબ્રેરી બનાવવાનું કામ પુસ્તકાલય બનાવવાનું કામ પણ કર્યું આગળ કાર્યનો આલય થાય એ કાર્યાલય અને ભારતીય જનતા પાર્ટી પંદરસો પચાસ થી વધુ દેશભરમાં ફેલાયેલી રાજનીતિક પાર્ટીઓમાં એક અનુઠી પાર્ટી કારણ કે આપણી પાર્ટી ચાલવાનો આધાર પાર્ટીના નેતાઓ નથી હોતા આપણી પાર્ટી ચાલવાનો આધાર આપણું સંગઠન અને આપણા સિદ્ધાંતો છે અને સંગઠનને મજબૂત કરવાની પ્રક્રિયા સંગઠનના કાર્યકર્તાઓને માનસિક રીતે પાર્ટીના સિદ્ધાંતો સાથે જોડવાની પ્રક્રિયા આ કાર્યાલયમાં થતી હોય છે ભારતીય જનતા પાર્ટીમાં અનેક શુભેચ્છકો આવે અને શુભેચ્છકોથી કાર્યકર્તાની જે યાત્રા હોય એ કાર્યાલયમાં હોય છે એક પ્રકારથી આજે હું મોરબીના સૌ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપવા માંગુ છું કે સંપૂર્ણ સુવિધાથી યુક્ત આધુનિક અને પરંપરાઓની જાળવણી કરવાનું કાર્યાલય આપ સૌએ બનાવ્યું છે નિશ્ચિત નિશ્ચિત આ કાર્યાલયના બન્યા પછી મોરબી જિલ્લા ભાજપમાં વિજય જ વિજયનું આપણો યશ મળે એવી મારી સૌને શુભકામનાઓ જિલ્લા ભાજપના તત્કાલીન અધ્યક્ષ દુર્લભજીભાઈ અત્યારના અધ્યક્ષ મહોદય અને મોહનલાલ કુંડારીયા ત્રણેયના કાર્યકાળમાં એક પ્રકારથી આ કાર્યાલય બન્યું અને કાર્યાલય સાચ અર્થમાં ખૂબ સુંદર બન્યું મિત્રો હમણાં હમણાં તમે જોયું છે પટનાના ગાંધી મેદાનમાં આંખ ત્યાં સુધી ભીડ જ ભીડ હોય એવા વાતાવરણમાં નેતૃત્વમાં નીતિશ કુમાર ના નેતૃત્વમાં પટનામાં બિહારમાં એનડીએ ની સરકારની વિધિ થઈ છે આ બિહારની ચૂંટણી ચાલુ થઈ ત્યારે દિલ્હીના રાજનીતિક પંડિતો કયા લગાવતા હતા કે ભાજપના એનડીએના ના વળતા પાણીની શરૂઆત છે કારણ કે એમનો અંદાજ હતો કે બિહારમાં આપણે સફળ નહીં થઈએ પછી બંગાળ પછી તામિલનાડુ અને આજે બિહારની જનતાએ બે તૃત્યાંશ થી વધુ મોટી બહુમતી સાથે નરેન્દ્ર મોદી અને નીતિશ કુમારની નેતૃત્વમાં સરકાર બનાવવાનું કામ પૂરું કર્યું છે મિત્રો અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું જે લોકો ભાજપ અને એનડીએ ના વર્તા પાણીની વાત કરતા હતા કાન ખોલીને સાંભળી લેજો તમિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની એનડીએ ની સરકાર બનવાની કાળજુ કાઠું કરી લેજો ભાઈ તામિલનાડુમાં અને બંગાળમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ની સરકાર આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ઘુસપેઠિયા બચાવો યાત્રા લઈને નીકળ્યા આ દેશની અંદર

કે વોટ બેંક અમને જીતાડી દેશે મિત્રો આખા બિહારના કે ઘુસપેઠિયા મુક્ત બિહાર માટે ભારતીય જનતા પાર્ટી એનડીએ ને મત આજે આ મંચના માધ્યમથી કોંગ્રેસ પાર્ટી અને એમના સાગરિકોને સપા તૃણમૂલ કોંગ્રેસ ડીએમકે જે લોકો એસઆઈઆર વિરોધ કરે છે મતદાતા શુદ્ધિકરણ વિરોધ કરે છે મતદાતા યાદી શુદ્ધિકરણ વિરોધ કરવા હું આજે એક વાત પૂછવા માંગુ આ દેશ તો નાગરિક નથી જેનો આ જન્મ આ દેશની ભૂમિ પર નથી થયો એના દેશના પવિત્ર લોકતાંત્રિક પ્રક્રિયામાં ભાગીદાર થવાની કઈ રીતે અધિકાર મળે ને હું દેશભરમાં જાઉં છું ત્યાં પૂછું છું આજે મોરબીમાં પણ પૂછવા માંગુ છું ઘુસપેઠિયાઓને ભારતમાં રાખવા જોઈએ ભાઈ અરે જોરથી બોલો રાખવા જોઈએ ભાઈઓ બહેનો તમે ચિંતા ના કરતા આ ઇન્ડી એલાયન્સ વાળાને કોંગ્રેસને મમતા બેનર્જીને જે કરવું હોય એ કરવા દો ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે

પૂરા ભારતના બે ત્રશ હિસ્સામાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ની સરકારો દરેક જિલ્લામાં આપણું અસ્તિત્વ છે અને એનું મૂળ કારણ જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા દેશ પ્રથમ રાષ્ટ્ર પ્રથમ એ સૂત્ર સાથે કામ કર્યું આપણી પાર્ટીએ હંમેશા દેશના હિતોની વાત કરી હંમેશા દેશના એકસો ત્રીસ કરોડ લોકોની અને વિશેષ કરીને ગરીબોની ચિંતા કરી અને એનું પરિણામ છે કે લોકતંત્રની દરેક લડાઈમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય આજે આ કાર્યાલય બને છે ત્યારે ઓગણીસો એસી માં આપણો પુનવતાર થયો જનસંઘથી ભારતીય જનતા પાર્ટીનું નિર્માણ થયું આપણે પાંચ નિષ્ઠાઓના આધાર પર આગળ વધવાનું નક્કી કર્યું રાષ્ટ્રવાદ જે મેં કહ્યું વિચાર વ્યવહાર અને નિર્ણયોમાં રાષ્ટ્રવાદથી પ્રેરિત નિર્ણયો રાષ્ટ્રવાદથી પ્રેરિત વિચારો અને રાષ્ટ્રવાદથી પ્રેરિત આચાર એના આધાર પર આપણે ચાલવાનું નક્કી કર્યું લોકતંત્ર જનભાવનાઓની સાથે જ રહીને આદર્શ લોકતંત્રનું નિર્માણ કરવું સામાજિક અને આર્થિક વિષય પર ગાંધીવાદી દ્રષ્ટિકોણને આપણે સ્વીકાર કર્યો સકારાત્મક પંથ નિરપેક્ષા કોઈનું એ ના થાય અને કોઈની સાથે અન્યાય ના થાય એ પ્રકારની નીતિને સ્વીકાર કરી અને મૂલ્યો પર આધારિત રાજનીતિનો આપણે શરૂઆત કરી અને એનું પરિણામ આજે પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છવ્વીસ મે બે હજાર ચૌદ નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાનના રૂપમાં ચૂંટાયા ત્યારે એમનું પહેલું વાક્ય મને બરોબર યાદ છે મેં દેશ કા પ્રધાનમંત્રી નહીં હું મેં દેશ કા પ્રધાન સેવક હું એ વાક્ય એ આ દેશની જનતાના મનને જીતવાનું કામ કર્યું અને એક દશક થી વધારે લાંબો એમનો આ કાર્યકાળ મિત્રો અનેક ઐતિહાસિક કામ આવડો મોટો હોલ ખીચો ખીચ ભર્યો 1950 થી આપણે માંગણી કરતા હતા કે 370 કલમ હટી જાય કોઈને વિશ્વાસ નતો અને મિત્રો નરેન્દ્રભાઈએ 5 ઓગસ્ટ 2019 ના દિવસે ત્રણસો સિત્તેરમી કલમ આ દેશના બંધારણમાંથી સમાપ્ત કરી હંમેશા માટે કાશ્મીરને આપુલ કર્યું ત્રણ તલાક પર પ્રતિબંધ લગાવવાનો મુસ્લિમ મહિલાઓની ઘરિમાને પ્રસ્થાપિત કરવાની શ્રી રામ જન્મભૂમિમાં આકાશને અડવાવાળું રામ મંદિરનું નિર્માણ કરવું અને બાવીસ જાન્યુઆરી માં રામ પ્રાણ પ્રતિષ્ઠા કરી જય શ્રી પચાસ પચાસ વર્ષથી આ દેશની જનતા આકાંક્ષા રાખતી હતી અને મિત્રો અવકાશ ની અંદર ચંદ્રમા ને એના દક્ષિણ ધ્રુવ પર પહેલું કોઈ પહોંચ્યું તો તિરંગા સાથે ભારતનું ચંદ્રયાન પહોંચ્યું અને એનું નામ શિવરવ અપાવવા વાળી ઘટનાઓના આપણે સૌ સાક્ષી બન્યા પીએમ ગતિ શક્તિ ગરીબ કલ્યાણ યોજનાઓ દેશના સાહીઠ કરોડ ગરીબોને ઘર ઘરમાં વીજળી નળથી પાણી શૌચાલય ગેસનું સિલિન્ડર પાંચ કિલો દરેક વ્યક્તિને મફત અનાજ અને પાંચ લાખ સુધીનો મફત ઇલાજ આ બધું જ નરેન્દ્રભાઈએ એક દસ વર્ષમાં આપી અને સત્યાવીસ કરોડ લોકોને ગરીબી રેખાની બહાર કાઢવાનું કામ કર્યું ભાઈ આ બાળકને બેસાડી લો પછી લઈ લઈશું એનું

સેવાના રસ્તા પર આગળ વધારે મિત્રો આ કાર્યાલય આજે જે બન્યું છે આવનારા દિવસોમાં આ સમગ્ર પંથકમાં ભારતીય જનતા પાર્ટીના પ્રચાર પ્રસારનું એક બહુ મોટું કેન્દ્ર બનશે અને આજે હમણાં હમણાં કોંગ્રેસિયાઓને ગતિવિધિ વધારી છે પણ એક ભવિષ્યવાણી હું કરીને જવા માંગુ છું બિહારની અંદર બે તૃતીયાંશ બહુમતી એનડીએ ને મળી અને કોંગ્રેસનો ખુરદો નીકળી ગયો છે નીકળી ગયો છે ને ભાઈ આગામી લોકલ બોડીની ચૂંટણીમાં સ્થાનિક સ્વરાજ ની ચૂંટણીમાં પણ કોંગ્રેસના સુપડા સાફ થઈ જવાના અને આ સંકલ્પ સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાએ જ્યાં સુધી સ્થાનિક સ્વરાજમાં કોંગ્રેસની સ્થિતિ દુરબીન લઈને શોધવી પડે એવી ના થાય ત્યાં સુધી આપણે પગ બેસવાનું નથી પટેલ સંઘવી અને જગદીશ વિશ્વકર્માના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી પોતાના બધા રેકોર્ડો તોડી સૌથી મોટો યશ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પ્રાપ્ત કરે એવા લક્ષ સાથે

મોરબી ભાજપના સૌ કાર્યકર્તાઓને મારા અભિનંદન રામ રામ વંદે માત્ર